કચ્છમાં ઝડપાયેલી નકલી ઈડીની ટીમ મામલે ભાજપ અને આપના નેતાઓ વચ્ચે છેડાયેલી ટ્વિટર વોર અટકાવવાનું નામ નથી લેતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નકલી ઈડી મામલે ઝડપાયેલા આરોપીને આમ આદમી પાર્ટીનો નેતા ગણાવ્યો હતો અને આપ પર પ્રહારો કર્યા હતા. મામલે હવે આપના gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ નકલી ઈડી મામલે ઝડપાયેલા આરોપીઓને ભાજપના સાંસદ અને પોલીસ સાથેના ફોટો ટ્વીટ કરી ભાજપ પર વળતો પ્રહાર કર્યો છે. સાથે હર્ષ સંઘવીએ પૂછ્યું કે આરોપીનો ભાજપના સાંસદ સાથે શું સંબંધ છે, એનો જવાબ આપો. કચ્છમાં ઝડપાયેલી ઈડીની ટીમે મામલે આપ પાર્ટીના કનેક્શનને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરતા gujarat આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સોશિયલ મીડિયા એક્સ પર ટ્વીટ કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સવાલ કર્યો હતો કે નકલી ઈડી મામલે જે આરોપી ઝડપાયો છે તેના ભાજપના સાંસદ અને પોલીસ કર્મીઓ સાથેનો ફોટો ટ્વીટ કરી હર્ષ સંઘવીને સવાલ કરતા કહ્યું છે કે આરોપીના ભાજપ સાંસદ સાથે શું સંબંધ છે, એનો ખુલાસો આપો. ઈસુદાન ગઢવીએ વધુમાં લખ્યું કે આ બાત નિકલી હૈ તો દૂર તક જાયેગી.
ભાઈ શ્રી ટ્રોલ મંત્રી હર્ષભાઈએ ટ્રોલ કરતા હોય એવી રીતે ટ્વીટ કરીને ગઈકાલે જે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યા કે આમ આદમી પાર્ટીના મારા સહિતના લોકો સાથે જે આરોપી છે એમના ફોટો એમણે પોસ્ટ કર્યા હતા. ગૃહમંત્રી તરીકે એક જવાબદારી બનતી હોય છે રાજ્ય સંભાળવાની. તમે નકલી ઈડી, નકલી સીબીઆઈ, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી કલેક્ટરો, નકલી ડેપ્યુટી કલેક્ટરો, આઈએએસ, નકલી આઈપીએસ, નકલી નકલી કચેરીઓ, નકલી અદાલત, નકલી જજ બને છે, ત્યારે તમે શું કરો છો? પણ સવાલ એ છે કે આજે મેં એટલા માટે ફરીથી ટ્વીટ કરી છે એમને દેખાડવા માટે કે બાત નીકળી હે તો દૂર તક જાયેગી. તમે આવી રીતે ટ્વીટ કરીને આરોપ કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરીને ભાગી નહીં જઈ શકો. કાં તો તમે ખુલ્લી ડિબેટની જે ચેલેન્જ સ્વીકારો અને કાં પુરાવા લઈને આવો. અથવા તો આજે મેં એટલે માટે ટ્વીટ કરી છે કે આ જ આરોપી જે ઈડીના છે, આમ આદમી પાર્ટીના કોઈ હોદ્દેદાર નથી. આમ આદમી પાર્ટી પાસે હોત તો સસ્પેન્ડ કરી દે, પહેલા જ મેં કહ્યું હતું, અને ગુનેગાર હોય તો ફાંસીએ લટકાવવો જોઈએ, કોઈ પણ હોય. પણ એમના આજે મેં ફોટો ટ્વીટ કર્યા છે જે સાંસદ છે ભાજપના અને ભાજપના સંગઠનમાં પણ બહુ મોટો હોદ્દો ધરાવે છે, એમની સાથે એમના ફોટો છે, પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, પોલીસના આઈપીએસ અધિકારીઓ સાથે ફોટો છે. તો એનો અર્થ શું થયું ભાઈ હર્ષભાઈ? આ તમારી કઈ ગેમ તો નથી ને? આ ખરેખર થઈ શું રહ્યું છે? તમે બદનામ કરો છો આમ આદમી પાર્ટીને અને નકલી ઈડી વાળા તો તમારે ત્યાં બધા ભેગા થઈ રહ્યા છે. એટલે આ ભાજપનો જ સભ્ય છે કે શું? ભાજપે આનો ખુલાસો કરવો જોઈએ. ભાજપને દર વખતે અત્યારે માની લો કે બળાત્કારીઓ પકડાય છે તો ભાજપ સાથે પકડાય છે, ટોલ નાકાવાળા ભાજપ, નકલીવાળા ભાજપ વાળા હોય છે, પોંજી સ્કીમ વાળા ભાજપ વાળા હોય છે. એટલે તમને એમ થયું કે આ બધા બદનામ બદનામ ભાજપ જ થઈ રહ્યું છે, ચાલો ખોટો એક આરોપ કરી દઈએ આમ આદમી પાર્ટી પર, એવું તો નથી ને? આ બહુ ખોટી બાબત છે. તમારે સાંસદ સાથે એમના ફોટો છે, તમારે ખુલાસો કરવો જોઈએ કે એમના સાથે શું સંબંધ છે, અને આનો જવાબ તમારે આપવો જોઈએ. અને ગુજરાતની મીડિયાને પણ મારી વિનંતી છે કે આને તમે એ બે રીતે લો કે એક તો આમ આદમી પાર્ટીનો કોઈ હોદ્દેદાર નથી, હોત તો અત્યારે હું સસ્પેન્ડ કરી દેત. બીજું કે આમ આદમી ભાજપના નેતાઓ સાથે એમના શું સંબંધ છે એ હર્ષભાઈ ખુલાસો કરે અને જાહેરમાં ડિબેટ કરવા માટે આમંત્રણ આપી છે. જાહેરમાં એ કે ત્યાં ડિબેટ કરવા માટે આપણે તૈયાર છીએ.
તો ભાજપ પ્રવક્તાએ વળતો પ્રહાર કરતા કહ્યું હતું કે ઈસુદાન ગઢવી ક્યારે કઈ હાલતમાં શું બોલે છે એ તેમને જ ખબર હોય છે. તો બીજી તરફ પોલીસ તપાસમાં પણ સામે આવ્યું છે કે અબ્દુલ સત્તાર માંજોઠી પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને જે નાણાં આપતા હતા એનો આપના કાર્યક્રમમાં ઉપયોગ કરતો હતો. પોલીસે આ મામલે આગામી સમયમાં આપના નેતાઓની પણ પૂછપરછ કરી શકે છે. મારે ઈસુદાનભાઈને પૂછવું છે કે દિલ્હીના નેતાઓ લીકરનો ગોટાળો કરી ભાગ બટાઈ કરતા હતા અને એની અંદર સજા ભોગવી રહ્યા છે, એ જ પ્રમાણે અહીંના નેતાઓ તમે એ જ માર્ગે જઈ રહ્યા છો.
ભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જ્યારે આવ્યા હતા ત્યારે કઈ હાલતમાં હતા, એફએસએલમાં પુરવાર થયેલું છે. એટલે એ કઈ હાલતમાં કયા પ્રશ્નો કરે એ એમને જ ખબર હોય છે. પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ, એ બધા લોકપ્રિય નેતાઓ છે, લોકપ્રિય નેતા પ્રજાની વચ્ચે જતા હોય છે ત્યારે પ્રજાના વ્યક્તિઓ એની સાથે ફોટા પડાવતા હોય છે, ત્યારે કોઈ ક્રિમિનલ રેકોર્ડ હોય કે ન હોય એનો કંઈ ખ્યાલ નથી. પરંતુ એ ભારતીય જનતા પાર્ટી એવા કોઈ ક્રિમિનલને પોતાના
gujarat ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ જ કહ્યું હતું કે ઈસુદાનનો પ્રશ્નોનો જવાબ આપવા માટે ભાજપ બંધાયેલો નથી. ભાજપના કાર્યાલય પર આવ્યા ત્યારે કઈ હાલતમાં હતા એ એફએસએલના પુરવાર થઈ રહ્યું છે. તેઓ કઈ હાલતમાં કયો પ્રશ્ન કરે એ તમને જ ખબર હોય છે. જ્યાં સુધી ભાજપનો પ્રશ્ન છે, ભાજપના નેતા પ્રજા વચ્ચે જતા હોય ત્યારે પ્રજાની તેમની સાથે ફોટો પડાવતી હોય છે. ભાજપ તેવાના પક્ષનો પદાધિકારી બનાવતી નથી. કદાચ કોઈ પક્ષનો પદાધિકાર હોય અને ક્યાંય સંડોવાયેલો હોય તો ભાજપ સસ્પેન્ડ કરી સજા કરતા ખચકાતો નથી. આમ આદમી પાર્ટીના મહામંત્રી પકડાતો હોય ત્યારે ઈસુદાન ગઢવી લાજવાને બદલે ગાજી રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.